તળાજા નજીકથી પસાર થતી નદીમાં ચાર વ્યક્તિ તણાયા. જૂની કામરોળ નજીક નદીમાં એક મહિલા સહિત ચાર તણાયા હતા, જેમાં ત્રણનો આબાદ બચાવ. એક મહિલા લાપતા બનતા લોકોના ટોળેટોળા ઉમટ્યા. પોલીસ અધિકારી, મામલતદાર, ફાયર ફાઇટર વિભાગ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. પાણીના પ્રવાહમાં મહિલા લાપતા બની. જૂની કામરોલ ગામની નદીમાં છોટાઉદેપુરના લોકો ડૂબ્યા. મહિલાની શોધખોળ કરવામાં આવી રહી છે.
એને કેવું અશોકભાઈ?
આમના બે ને બચાવવા ગયો. આ બે પેલા આગળ જતા હતા, હું મારી મમ્મીનું બાવડું પકડ્યું.
હા, કેવું તો પડે ને ભાઈ.
આ બે તણાવના ને ત્યાં હું મારી મમ્મીનું બાવડું મૂકી દીધું અને આમણે બે ને બચાવવા ગયા, તેમાં મારું મમ્મી તણાઈ.
આ બેન તણાઈ ગયા એની ઉંમર કેટલી છે?
આમાં મા બાપાની ઉંમર જો.
સાઠ આની સાઠ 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 ની આજુબાજુ, હજી બે ત્રણ વર્ષ વધારે છે તો ઓછા છે.
પછી તમે ગયા હશો ને અંદર બચાવવા તો આમ?
હા, હું ઠેઠ અહીંથી પડ્યા ને બે તે માન માન ઠેઠ આયા મડી પાછળથી મા બાપાને નાને બે ને કાઢ્યા,
હમ બે ને બે ને
તને તરતા આવડે એવું?
બે ને કાઢ્યા, મારી ગયા.
બસાવ્યા કા મારી તણાઈ ગયા.
તને તરતા આવડે કે નહીં આવડે?
મને આવડે એટલે જ કાઢ્યા ને બે ને
હા, આ બે
આમ મને આવડે.
અમને
હવે બસી ગયા બિચારા.
મન મન કાઢ્યા અમને. મને એમ કે મા બાપા મારા હાળા જ્યાં છે તે મારા
પાણી હોય ને એટલે કોઈ દી સાહસ નહીં
કોઈ જ
મમ્મીને બાવડું મૂકી
કરવાનું.
સાહસ ન. અરે દુકાને એમ કીધું હોત ને વાડીએ જાવ
દીધું.
મારી વાત સાંભળ, ભૂખ્યા રહ્યો ને ભૂખ્યું રહી જવાનું, બાકી પાણી નહીં પડે.
છું, તને જવા જ ન દે તું અત્યારે. એ નહીં, ઈ તો આ સાંગણા રહે છે. આ ભાઈ ની આ વાડીએ નથી રહેતા, આ બાબા પાસે આવ્યા એમ.
આ મા બાપા એ
કાંઈ વાંધો નહીં, તમે બચાવવા કોશિશ કરી, બેને બસાવ્યા તમે અને માડી ડૂબી ગયા.
હા હા, બે ને બચાયા, મારી ગયા.
ઠીક ઠીક ઠીક.
એમ.